મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
લાઈ દે ભાઈ.
ઓ સારું.
કે મજા આવે છે.
માળ પેલો નહીં ગોઠે આમ થતો.
પાડા ફાડા લડે છે.
ઓય શેટા રહેજો, શેટા રહેજો.
હા, આપણે શેઠા તો
તો તો આવે ના હમણે.
માર્યો માર્યો
મહી નાખશે એકાદો મરશે આજ.
પટાયો પટાયો.
એ
મરવાના જ છે કાર્યા તો. પણ યા આ પેલો ખુશકાલે હમણે, આ લાકડું ખુશકાલે.
હા,
ઓય હડો હેડો નહીં તું હડો હડો માને તું.
બધું લે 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 હેર પકડ્યો પકડ્યો.
કેટલા સી આય
બાજરી તો હળી ગઈ છે ભાઈ. ઓકે હવે
ગુંજો કાંઈ કેટલા સી કે તે દેખાતા નહીં હોય તો ગુંજો કાવ
હા, અલા અરે લા હમણાં શું તું શું હતું લ્યા?
અડજો અડજો, પેલા મારા કાકા દાદુ કા બે લડાના છે.
હે, શું વાત કરો છો?
ઓય,
ઉઠ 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 ઉઠ.
એ ઘરનું તો ચાલ.
તો લે તો ના મેલું લે.
મરી ગયું, ઉતાર લ્યા.
તમે
ના ના મેલું વાત તો
તું તો ઉતાર.
અલે શું કરો લે?
અલે આ તો ના મેલું.
બોય ઉતાર.
અલે એ મેટકી લ્યા, અલે મેટકી લ્યા,
કણ કરતો નહીં, કણ
લે બોલે લે, શું કરો? અલે એ શું કરો લે હમણાં? અલે અલે છૂટું છે કે બેન થાપાવ હમણાં? અલે એ
મારે છે ભાઈ.
જય શાંતિ રાખજી લ્યા.
ચાંદનો લોહી પીવા છે, પણ ચાંદનો લોહી પીવા
આ આ શું મોડ્યું છે બે ભાઈને?
જો ગાર્યા લે.
સીધો રહેજો હે ને, જીભ જીભ ખેંચી રહ્યો.
એ અલે એ બંધા લે, શું મોડ્યું તમે બે ભાઈને લે? મારા બેટા, અરે અરે બધું તો એમને ફરે લે, થાપાવે મજા આવી લે. અરે તું બે જા હોય.
ચાંદનો ચાંદનો
આ શું આ લડાવાનું શું મોડ્યું?
ખાજે તું મને મિલકી લે છોકરા, મિલકી એનો પાવર છે, ખાજે મિલકી મિલકી મિલકી.
શું છે, શું છે?
અલ્યા શું તમે પાડોશી છો? શું છે શું આ બે જણા મરી જાઓ તમને તો ચોઈ ગયા તા?
પણ હું તો ઘેર નતો, ખેતરમાં જતો, ડોશી ઘેર ચો છે.
અલ્યા શું પાડોશી છે કોઈ વર નહીં રાખતા? અરે ચાલના વર્ગતા હતા, છોકરો બોલાવા આવ્યો મને.
અમને આ તો તમે ઘરમાં નતા?
બોરે છોકરા,
અરે અરે આ દોગા
હા, એટલે શું વેકો છો તમારા બાપનું?
છોકરા બોરે બોરે વાય કેવું છે, બોરે કેવું છે આર્યું.
શું વેકો લે? શું વેકો છો?
મારો છોકરો ન્યાય થઈને આવ્યો ને
કમા લે,
ઓય
બાપડે ડોક્ટર પેલા પતરા એને ઢોકે તો ને એમાં મિલ્યું તે છોકરાને ડોક્ટર ચાલુ આ ઉઘાડામાં જઈને મિલ્યા.
હા, શું
ડોક્ટર પલળી જાય, શું થાય?
કેમ લે આમ થાય?
ડોક્ટર તો પલાટ એવું જો કરવા હતું તમારે?
તમે એમ કર્યું કહો,
અલ્યા લે ભાગ લેવા છે મામા ઘરમાં હોય.
ચમ નાલ્યું ભાગદાન
એ ઘરમાં તો એનો ભાગ હોય જ કે
આલો છે કે ઈટ ઉપડા એક રૂપિયો આલો પૂછજો.
તે પાડી નાખ, હું ફેર આલ્યું ઈ.
એ તો છે ને હવે આલો આખો દાડ થોડું કઈ રમે થાય છે.
બે ભાઈ ભાગલા પડી
પણ એક ખર્ચો ના હાલો રૂપિયો એને.
કેમ કરશો ને? હાલે
તમે એટલે ઘરમાં પૈસા નહીં આલ્યા હોય
પણ એને શેતનમાં રૂપિયો નથી આલ્યો
એટલે તો તાર તમે બે જણા હરખા જ છો તાણ તાણે.
બે હરખા ઉતર્યા હતા
પણ હરખા હોય તો પણ ઓય ડાયરેક્ટ આ તો સાપરું ટોચ્યો એકણ આઈને ધણી થઈ દો લ્યો.
તે ધણી થવું તો તાન
એમ થોડું આલું ટોચેલું હું અહીંયા.
એટલે આરે ક્ષેત્રમાં તમારો ભાગ નહીં હાલતા
શું આલે છે પૂછો આલે છે?
તો બસ બે બે ના વક્ષી
તો ઈમન તું ચોથી લાદો, આ બધું ચોથ લાદો.
તાણે.
જો ગાર્યા
તમારા વક્ષ ને તમારો છે.
તો હવે વાન શું કરશે? કોઈ વાયને હું ઝાપટો હજી કણ શાંતિ નહીં હજી કણ વાના પર ગુંઠિયા છે મારે.
ના થાય, મોસો લઈ લે.
અલ્યા હવે કોઈ ભૂંઠિયા
કરે ભૂંડિયા
મને
નહીં, હવે બધું થાય, શાંતિ રાખો તમે.
ઓય,
તમે ખાલી ઘડીક છૂટી આલી દો મને.
અલ્યા છૂટી નહીં આલવી લે, તમે બે ભાઈ છો,
કશું છૂટી નહીં આલવી. ઓય, લડન મરી જાઓ.
એટલે ભાઈ તો પછી ભાઈ પડું ના રાખી ના રહે એમ.
ના, વસ્તી રાજી થાય, વસ્તી
કોઈ પારકા છો તમે?
એટલે હાથ લાગે ને.
હાજરી કો રાજી કરો છો?
તમે મને ખાલી પૂંજા પંદર મિનિટ રજા આવી ને મને જીવ તો ભયમાં ખાલી ના નાખું તો
અલ્યા રજા નહીં, છોકરા લે મોસો લાવો, મોસો લાય, કોઈ રજા નહીં આલવી.
એટલે એ
મોટો હતા લ્યા. આ બે આયા તમને તને નથી
હા, લાયો લાયો.
જા મજા ખબર જા.
ભણાતું, તને નથી ભણાતું, તને નથી ભણાતું,
બરાબર છે.
ઓય, અરે એ છોકરા, પેલા કશા કર બોલા તા, બેઠા માં ઘરે જા.
તને નથી ભણાતું.
બોલાતા જતા આઈએ.
જા
આમ હાથ જાઉં.
બેહો
બેહો અમે બેહો.
બેહો તઈ બેહો.
એટલે કશા હતા કી
કશો છો છે તન?
માર ઘેર હુંડા ઘેર બેઠો રહ્યો.
એટલે પણ એની શરમ આવે છે. હુના ઘેર કૂતરો મોટી છે, ઘર ધણી કોઈ નહીં, નીરો બેહી રહ્યો તઈ.
એ તો એવો સહેજ ચેટતી હોય.
બેહો
બેહો તઈ બેહો.
બેહો
અલ્યા છોકરા જા હતા
ઈ તો સો જો જો.
બેહો, તમે આમ બેહો બેહો.
જા જા લે હોય.
હા બેહો.
લે હટજો અમાર ઘરે.
કેમ
પેલા લડા નથી મારા કાકો ની ગયા.
પાછો જઈ ગયો પાછો?
ઈ આ ઈ કોણ હેડો.
એટલે હું તો કોઈ ચાંદ નો બેઠો છે ઘરે.
તો ઈ કોણ હેડજો.
હા,
હું હેડો.
એટલે છોકરા આ બે ઘંટિયા આવી એના પોણી પેલા પોણી પેલા બેહી રહેવાનો હેડ તું. તું એ તારા બાપ જેવો મેઢો જ છી.
આવો તમે લગો.
હોય હોય, કેમ છો?
હા ઓય
કેમ છે કસાઈ?
આવો આવો બેહો બેહો.
મદદ કરો. બે બે તમે બેહો.
ના તમે બેહો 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 બેહો. હું ભરું.
અરે યા પેલા એ હુના ઘેર શું કરતા હતા
હા, અરે આયા તો હોય કણ શીખે કે હું જોતા હોઉં કે
હુના ઘેર શું કરતા? હુના ઘેર કૂતરો મોટી ધાણી.
એમ? અલ્યા શું રે આવું ને આવું કરો છો તમે?
ના અરે આયા હતા એમ તો, પણ અરે ખસી જાય ચોક જતા રહેશે કે ચો જતા રહે. હું ઓય કણ આયો તો. એવું છે? ઓય
અલ્યા આ તો ખસી નતા જાય ને, આ બે બે જણા છોડાવવા આયા હતા.
ઓય, લડાઈને મરી જતા તો.
હોવે તાર આ તો ચેવા લડાના આર્યા બે જણા.
એટલે તું જાજે પેલો કેટલા પાણી ભરવા જો જો ઈ ને ઈ એના બાપ જેવો જ છે લ્યા.
આ જો તું બોલે પા શેની રીત હોય ને આટલી બધી શીખે જૂની રી લાગે મને તો. એના બાપનું વેકી બે જણા પાગમો
પુંજાઈ થોડાક મોડા પડી ગયા તમે.
હા
ખબર પડવા જ દેવાની.
ના હમણાં એની વાત છે.
દોઢ દોઢ બોલું જ છું. પેલી એ તો આપણે બેન વાત સોની રાખો ને કે આપણે ભૂખ્યા નીકળી જાય.
કેમ ઓય ઓય
આ શું ગચપચ કરે છે બે?
કશે
કોઈ કોઈ
અલ્યા એ તો એની વાતો કરે.
તમે થોડાક મોડા પડી ગયા.
હા,
ખરાખરીનો ખેલ જોવો તો થોડાક વહેલા આવ્યો તો જોવા મળો.
મેદાન મને પણ હવે બે ભાઈઓનો તમારે હવે ખેલ હવે શું જોવાનો હોય વળી?
હોય એ તો મામલો મેદાને સડી ગયો આજ તો. ઉતરે ઉતરવા નોમ જ નતો લેતો.
એવું છે એમ?
હોય
એમને એમને લુખી દાદાગીરી કરવી છે, લુખી દાદાગીરી.
બે ભાઈ તો એવું રહેવાનું તા.
અલ્યા પણ તમે તમે બે ભાઈ હરખા છો, તમ ખબર છે?
સાચી વાત,
અરે ખેતરમાં ભાગ નહીં હાલતો, અરે ઘરમાં ભાગ નહીં હાલતો, બે હરખા છે.
હા, હરખું થઈ રહ્યું. બાપની જમીન છે ભેગી છે વળી. હા તાન,
હા
પણ અમે અહીંયા ભાગ લઈ લેવા હતા, આ તો ઘરમાં ભાગ લેવા ઉડ્યા આવે તરત. અમે ખેતરમાં હજુ ભજ્યા છે પૂછજો
એવું છે એમ?
કશે મારે વાયને ખેતરમાં અડધો અડધ જે છે ને એ ભાગ આલી દેવો છે.
હા હા, એવું છે એમ?
તો અમે ઘરમાં આલી દે.
હા તો બરાબર વ્યવહાર છે. તો વ્યવહાર બરાબર. હા
તો એને એકલા ઢોચું કરું છે. મેં તો કપા આવડો આવડો હુંખાની કર્યો છે, તો હું કપાનું રૂ આવે એટલે પેઢી બેસવા જાઉં ને એટલે એને પૈસા આલું તો પતરાવાળા મને ભાગ આલે ના આલી જાય.
હા,
હાલો પણ ભાગ
ચાર પત્ર છે, બે પત્ર ઈરા લઈ જાય.
હા
કાયદેસર હારે.
અમાર મારે તો આટલામાંથી આટલો કટકો આવે ને તોય
કાયદેસર હાલ લ્યો.
ઓય
તારું તો નહીં જ જવા દેવું, લેવું છે.
પણ એમ કરો, હાલ શાંતિ રાખો.
તે હાલ દેવું છે કે અમારે?
હા
હાલ તો તમે કપા હુંખારી પડો છે ને, વેચીને પૈસા આવશે. હાલ તરત ઘડી ઘરમાં કોઈ પૈસા નહીં આવે. બે વાર સુધી એમની એમ રહે ને તો કોઈ વાંધો નહીં આવે.
વાત ના ના, પણ મારા છોકરાને પતરામાં ખાલી થેલો મેલ્યો તો નહીં તોય બંકે બહાર જઈને નાચાયો.
કપા લઈ લો પછી ભાગલા પાડો એના કરતી. લો એવું છે એમ.
તાણી રી સડક ના સડે
અત્યારના બંગાળ પાસે કેવા છે?
સાચી વાત.
ખતરનાક.
તમે કોક કહો કો હોય કહો.
છોકરા હતા ને, સાચી વાત.
હે દાદુ લ્યો હવે ઢાઢા પડો, પાણી પીવો પર.
ઓય
લે લે પી
તું પી તું, અમારે તો કોઈ પીવું નહીં.
અલ્યા
તે પીઓ.
લે લે પીવું લે લે લે
પીવો ને હવે, તું તારી કર્યા વગર બે લે.
અરે પીવો હવે.
લે લે પી લે પી.
અલ્યા પીકી પી.
અલે કોલે હજુ ના હમણાં
કરો કળ કરો, હજી કળ કરો.
અલ્યા હજી તમે કળ નહીં કરતા ના હમણાં હવે બેન થાપાયો પાછો મો હમણાં.
ઓય
વાહ વાહ
આ બે ભાઈ છે ને,
હા
વાહ, વાત કુ વાત કુ
એને બોઠા ખાઈ રહ્યા છે તાપીન.
હું શું કહું, તમે લડાઈ રહ્યા ના ધાબ્યા હજી આપણે હેડો તો
હજી
ઓય હવે આપણે ઘેર જતા રહો. સો લડો લડો તમે બે જણા. લે
બેહો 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 બેહો, હું હમણાં હજી ફેર મેથી પાક આલો થોડો.
એ તો તમારું મન રાજુ એટલે હું બેહી રહ્યો આટલી કોળા.
અને લડીને મરશે પોલીસ કેસ થાય તો બે બે હલવાય.
ઓય
લાવો લાવો આમ થઈને હાલવાનું લ્યો, આમ થઈ પાણી પીવો, ઢાઢા પડો.
પોલીસ કેસ થાય આમાં બે ભયા મોય
કેમ ના થાય?
બધું થાય જેલના હારે ગણે તને ખબર પડે કે ચમનું છે.
તાની ઓય
હવે
ઓય
અને તું તો અડધો ઘંટો જો મોટો છે એટલો ખોટો તું છે.
પણ એ આર્યું ના આર્યું નહીં, આ હરસું હજી સમજતું નહીં. પણ
હવે જુઓ મારી વાત હોભળો, આમ તાકો તમે તમને છે ને આમ થઈ ઘરમાં ભાગ આલી દે, તમારા ખેતરમાં કાયદેસર જે ભાગ આવતો છે ને એને આલવો પડશે પાછો.
મારે તો આલી જ દેવો છે કપાય અને અડધો મોટો કરે છે ને આવડો આવડો તો બસ હવે ઝેડી નાખીને આલી દેવું છે
નક્કી આમ થાય
ચાર પત્ર બે પત્ર આલ્યો કીધું ને તમને,
અડધી ઈટ આવતી હોય ને તો આલવી પડશે પાછી.
રોડું હાલ દેવું છે, આપણે નહીં જોવતું.
હા એ બરાબર. હા
એમ. નક પાછ વળી પાછો દોઢો હેડ્યો ને તો હલા ફેર તો રહો કઈ નાખ્યું મારી મારી.
તો લડાઈ મરી જાવ, કોઈ મેલાવા નહીં આવતા બાઈ.
નક્કી વાને કોકને કોણ ભરેલા છે પૂછો તમે, હજુ ખમી રીતના પૂછો.
લાગે છે એવું.
પૂછજો તમે ઉભા થઈને પૂછજો, પૂછો પછી મને કહો.
એટલે દાદુભા આ તમારે તમે અસલ રાગે હતા અને ચમ આવું થયું
હા કશો આવ્યો તો કશો
કશે તે?
કશો હું એ ક્ષેત્રમાં કપા ખોદતો હતો, ચલ નેદતો હતો બેઠો બેઠો પાવડો કીને ખોરતો હતો.
હા હુવા હા
તે આવ્યો નહીં, આવ્યો એટલે કે આમ થઈ તો કેવો ઘર બનાવ્યા થી. અને મારો છોકરો તાકડે તાકડે અધુરામ પૂરો બાપડો ત્યાં હાલથી કંટાળી ના હતો, ઠેલો મોય મેલ્યો પતરાવાળા ઘરમાં.
હુવા
આમ તો ઉપડ્યો ડાયરેક્ટ જઈને ઠેલો નાચાયો બાયને, એમ નખાય ખરો?
હા પણ એ તમને ખબર પડે આ તમે આવું કોઈક ભરમાવે ને એમ ભરમાઈ ના જવાય. હવે એ ઓર તમારે રાખવી પડે.
પણ એને તાર એને ના ખબર પડે, ડાયરેક્ટ આવીને ઉડીને બાસે થાય છે. છોકરાનો ઠેલો ઠેલો નાઈ દે.
અલ્યા એટલે ચાલ મગજ હતું, મગજ છે
શું કીધું શું કીધું?
ઘણું છે, પાડા જેવો થઈ ગયો છે ને
અલ્યા એમ.
મારા પાસે એક આવ્યો તો હલાળા વાળો પાછો. ઓય
અલ્યા તો તો તમને બે ને હોય ને લાકડા લડાયા છે
પછલો આવ્યો તો મારા પાસે.
કોકના વાદે ના ચડાય.
તાણ.
સાચી વાત.
તને કને કીધું તું?
પટલો.
ઓહો, તો તો મેન હોય જ છે. આ બે જ છે યાર મેન.
આ દુ એવું તો વાયન શું કરશે?
ઓય એક કામ કર,
કુંદા શું કરશે વાયન બેનું?
હવે તમે બે ભાઈ રાગે પડી.
હા કોઈ કશું કરવું નહીં, આપણે બેન કરવું છે.
અરે થાપાયા વાળી રાખો.
આપણે બેન કરવું છે, આપણે બે હંપે થઈ જ.
એવું કરશે? હા તો પેલી પેલા શેડે જા, તું પેલા શેડે.
આપણે ખેતરમાં ભાગ કરવો છે ને ઘરમાં ભાગ, બેન ભેગું રહેવું છે. હવે રાગે ઈયન બેન
આપણે બે રાગે. હે
આર્યું આર્યું ઘર બનાવ્યું છે.
હેડે હેડે મોય દાવ ચીડી ચીડી મોય ઓમ હેડો મુંદે હેડો તમે હેડો લે મોય દાવ
આરે કરતા અરે
એ શું કરો
વાતો થઈ છે, હવે કરશે શું?
હા, પણ આ જો કે હા, આ તો ઘર જોતા કીધું,
શું કરો લે તઈ બે શું કરો છો
ઘર જોતા તા.
આ ખોળ ઉખાડ્યું છે આટલું બધું ને આ બધું આ ચેમ હોય પડ્યું બધું?
ઓમણાવ
તમે? તો ઘર જોવા નહીં આયા, ચિયાકનું ઘર ભગાવા આયા છો બે કરમ સંડાળો.
ચમ
એમ એમ
તું એને સપોર્ટ, તું ઝાપટી રે પેલા, તું ઓમ લઈ જા.
લે તમ મારો લે તમે.
આગો રે તું, આગો રે આગો રે આગો રે તું આગો રે.
મારે આ મારે લે મહિના છે.
અલ્યા
પેલો જાય છે,
આ જા
બરે બરે
જો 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 નાહી ગયો
જો પેલો નાહી જો, પેલો નાહી જો, નાહી જો.
પછા હેડ જે પછા હેડ પછા
જો
એ તું પેલી બાજુ, પેલી બાજુ, પેલી બાજુ, પેલી બાજુ, પેલી બાજુ, પેલી બાજુ.
હેડ.
અરે જો જો
ટેકો કરજે, ટેકો કરજે.
દે દે બુડા
ઉડ્યા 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 ઉડ્યા.
જો જો આ જો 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 જો
પેલો જાય, પેલો જાય.
અલ્યા બસ બસ, હવે રહેવા દો રહેવા દો. હવે તમે છે ને એને બેન શિક્ષા વાળ દીધી છે, કોઈને આવું કરશી નહીં રે.
ઓવે
અને જો તને કહું, કોક કરે ને હવે તો હાલા હવે લોકડ લાકડા મોકડું વળગાવે તો કીધું આપણે વળગાવું નહીં હો.
વળગાવું નહીં હવે બધાને કહેવું કે ભાઈ ભાઈ એમ રાગ લાવવો, લડાવું નહીં.
રાગ લાબો હો.
લ્યો પુંજાઈ.
કોક કે ને એ મોનવું ના.
હા સાચી વાત છે,
આ તો અત્યારે પબ્લિક કેવી થઈ ગઈ, ભયાને સારું ભાળે ને તો કોક અમે પીન માર્યા છે એવી રહે જ ના.
નોખા પડાવે. ઓહે
તું આપણે ખેતરમાં હમણાં કાલે કે હલા આપણે બે ઉઠા ને તો ભેગા થઈને નહીં નાખો.
ભેગું મતું છે.
હા
હવે લડાવું નહીં, કોઈ લડાવા દેવાય નહીં,
હવે
હેડ તાન,
ભાઈ રાગ પડાવવાનો.
લડાતા ના. હા, હવે
હા ભાઈ
હેડ તાન, હેડ.
હું જાઉં છું, હું જાઉં છું.
રાગ એ હા હા હેરો.
એ હા હેડ હેડ આપણે ઘરમાં.
લે ખટલા જો જો.
આયો આયો. અલ્યા મઈ નખાય તું તો એ તારા ઘરમાં જ હેડ પેલો તો.
ઓર વાત વાત વાત. હંતા હંતા ઘરબો ઘરબો.
કાકા
શું છે?
જો જો જો
અલે મરકી મર આ સોતી રાખી.
શું થયું?
નોમ આવ્યું છે.
કને ના પાડતો ના પાડતો નહીં જાવ
પેલા આમ તો પેલા બે ઝઘડો મી કરાયો છે.
એવું
ઓય
હા તે તો હાંતે તો પેલા ભાડી તો
માર ખાઈ રહ્યા.
તું કે ઓય ઓય કેતો ના કે ઓય આયા છે.
આ પેલા ઢોરો દોવાન છે, ઢોરો દોવાન છે.
ઢોરા દોહો ગાતા અમને કે મોયા ઓય ઓય એમ કે આયા જ નહીં એકેય.
સારું,
હો મય મય બેહી રહ્યો, હમણાં નિહારું જ નહીં.
ઓય
હું તો નેહરી જ જો થઈ, હું તો નેહરી જ જો થઈ.
હા હું મેલવા આયો મોડા રાતે.
મેલવા આવવું પડશે ને, આમ તો માર છે મેલશે નહીં.
મને ખબર છે હું તો ઊંઝો ચોકન.
ઊંઝો આ તો મોય ઊંઝો તાન.
આ તો ઘરમાં ઊંઘવું છે તો આપણે મરી જવું છે, પણ ઘરમાં ઊંઘવું છે.
જુઓ જુઓ આપણે આવતું જ નહીં.
કોઈ દેખાતું જ નહીં. આ દાદુને ઢીલ રાખી પાછો. અરે પેલા હાથ જેવા છે.
કાકા ઓય
કોઈ નહીં, કોઈ ના આવે કોઈ.
નહીં ફડકો પઈ ગયો, ફળ ફળ થાય છે ભાઈ.
હાર કહેવાય, હાર કહેવાય. જો એ તો ડુંગાએ ટોપી નહીં.
કદી હવે કદી ની સોપ આટલું પટી જાય ભાઈ. હવે કદી સોપ રમત જબર હવા થઈ.
ઓય
હમણાં આવો હમણાં.
વાત વાત હમણાં આવો હમણાં.
હા
મોં ફાટો રાખ.
તો કોસે બે.
હું શું કહું, મને મેલવા આવો તમે.
હા, ઘડીક રહીને આવું, પેલા રી કાઢી જાય
પણ મેલવા આવો તો હું જતો રહું.
એવું
તમે ખાલી વખત તાચી રહું, હું અહીંથી નેહરું.
એવું હું પેન તાકી રહું.
હોય હોય, આટલે આટલે ઉભા રહો.
હા, આવડે આવડે આવડે, ખબર ના પડે.
સંપલ તો સંપલ તો હોજે હાલવા આપજો.
એ કાકા, એના કાંઈ તો આપણે પેલા વાળા ઢોરો વજે દોવા નથી.
અલ્યા
અલ્યા તાચી રહ્યા, પેલા આવે છે.
કાકો તો ઢોરાય નહીં દોવી આજ તો.
એટલે બંધ શાક ઢોરા હો ગ્રેક મકાન મુસ્કી હુઈ.
તમે એક કામ કરો,
શું
હું ખાઈને આવ્યો હોજે.
વાંધો નહીં, હું હવે રોટલા મારે કરવાના છે.
બસ તો
આપણે કોઈ વાંધો નહીં, પણ માય ઘેર નહીં.
રાતે માં મેલવા આવજો તો.
હા તો હું મોડા મેળવા આવ્યું.
સારું, હેડો ઘરમાં હેડો.
હો, જરા ઘરમાં જ દઈ દે,
કાકા, કોઈ કહું નહીં હો, કોઈ આવે તો.
કોઈ કહેતો ના તું.
સારું.
અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે મોરે તો.